તમને જે દ્વારકાધીશ બધાને, મારું નામ છે Parth Chavda અને તમે જો છો Parth Chavda YouTube channel. અને સવારના વાગ્યા છે સવા સાતની માથે અને નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં રાતની જેમ મુઠિયા ઢોકળા, ચા. તો નાસ્તો કરવા બેસી જાય, નાસ્તો થઈ જાય પછી ડાયરેક્ટ જવું સ્કૂલે, કેમ કે મોડું થઈ ગયું. નાસ્તો કરતાં પંદર મિનિટ થાય, પછી અહીંયા પૂગતા પંદર મિનિટ થાય, તો પહેલાં નાસ્તો કરી લઈએ યાર. અને ભૂલ મોડું થાય છે, ફટાફટ સાયકલ કાઢીને પછી જઈએ. ભાઈને કાઢી લીધી છે અને ફટાફટ જાય સ્કૂલે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, તો જાય સ્કૂલે. અને જો અહીંયા ઉતરશે તો ભલે વિડીયો, ન કરે ને ડાયરેક્ટ પછી ઘરનો જ સીન આવશે. તો જાય પહેલાં સ્કૂલે. પછી સ્કૂલે ફટાફટ ક્લાસમાં જઈ, હવે છૂટીએ ત્યારે ભેગા થાવું. હતા રિસેસ પડ્યો તો બાઈને બેઠા હતા. હવે રિસેસ પૂરો થઈ ગયો છે અને ક્લાસમાં જાઉં અને પછી છૂટીને આપણે જાવું ઘરે. અમે બે અહીંયા તડકાની મજા લેતા હતા, તો થોડીક વાર પછી જાવું હવે ક્લાસમાં. તો આપણે સ્કૂલેથી છૂટી ગયા છીએ અને જઈએ છીએ ઘરે. તો ડાયરેક્ટ મળી. આપણે ઘરે આવી ગયા છીએ, હાથ ને પગ ને બધું ધોઈ લીધું છે અને જમવા બેઠા છીએ. જમવામાં છે બટાટાનું શાક, રોટલી, છાશ, બસ એટલું જ છે. એ બહુ કહેવાય. અને જમી લે અને પછી જાહું, પછી સુઈ જાહું, કેમ કે આજે બે ટ્યુશનમાં રજા હજી અઢી વાગ્યાનું હે ઈ અને ચાર વાગ્યાનું હે ઈ. એટલે જાહું પછી લાઇબ્રેરી, થોડીક વાર પહેલાં જમી લઈને પછી જાહું આપણે સુવા. તો પહેલાં જમી લઈએ. ટાણે થયું છે સવા ત્રણની માથે અને આપણે હુઈને ઉઠીને પછી થોડોક નાસ્તો કર્યો હતો અને હવે જાય છીએ લાઇબ્રેરી. આવી રહી આપણી સાયકલ. લાઇબ્રેરી પહોંચીને પછી મળીએ. તો પહેલાં જાય લાઇબ્રેરી. તો હવે આપણે લાઇબ્રેરીએ બેઠા છીએ અને હજી વાર છે એમ તો ટ્યુશનમાં જવાની, છ જેવું થયું છે. થોડીક વાર પછી જાહું આપણે ટ્યુશનમાં. બે ટ્યુશનમાં રજા હતી ને કયું વાર્તા લખતા હતા અને દાંત કાઢે છે. આપણે વાંચું કે વાર્તા લખતા હતા. આપણો મોબાઈલ છે ને લઈ ગયા છે, કેમ કે એમાં ટફર ને કવર નખાય, કેટલીક વખત પડ્યો છે, પણ ભગવાનની દયાથી મોબાઈલમાં કંઈ થયું નથી, હાલે હજી સુધી. પણ આપણે હું સેફ્ટીમાં રહેવું પડે એટલે ટફરને કવર નખાવા ગયા છે, તો એ ફોન રાઈતે આવશે. એ હાથ ધ્રુજવા માંડ્યો એટલી ઘણી આ ફોન રાખ્યો ને એટલે. તો હવે જાહું આપણે ટ્યુશનમાં, ત્યારે જોવું ઉતરે તો ભલે, નકર ડાયરેક્ટ ઘરે, કેમ કે મોબાઈલ તો હશે નહીં, બીજા કોઈને મોબાઈલ હોય તો ઉતાર લેવું, નકર જોઈએ. તો હજી થોડીક વાર બેઠા, હવે બાઈને બેઠા છીએ, થોડીક વાર બેઠા ને પછી આપણે જાહું ડાયરેક્ટ ટ્યુશનમાં.
માંથી ઘરે આવી ગયા છીએ અને જમવા બેઠા છીએ. જમવા હે પાઉં અને ભાજી, પાપડ, છાશ, વઘારેલી રોટલી, એ બધું જમવામાં હે. અને જમીન પછી પહેલાં જમી લઈ, પછી મળીએ. તો પહેલાં જમી લઈ. આવી ગયા છીએ જમીન, વાંચવા લખવા બેઠા છીએ. આજે વાંચવા લખવાનું ચાલુ છે. આ બધા આવી ગયેલા છે. આ મિહિરભાઈનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એનું કારણ એ છે કે આપણી પાસે સ્ટોરેજ ખાલી બત્રીસ જીબી જ છે.
અતુલ અતુલ કે તું બહુ અતુલ કે તું બહુ બીજી માણસ થઈ ગયો.
આ મિત્ર આપણો સાચો મિત્ર કહેવાય, ઋષિભાઈ, બધા આપણે કામ આવે છે. મિહિરભાઈ આપણે ફોર જીબીનો મેમરી કાર્ડ દીધો, તેથી ખૂબ ખૂબ આભાર. અને બીજા બધા આપણા મિત્રો આપણે ખૂબ સાથ સહકાર આપે છે. અને મારાથી એક ભૂલ થઈ ગઈ હતી કે આપણા ચેનલના બે મહિના સાત તારીખે થતા હતા, મને મને એમ કે આઠ તારીખે થાય છે, પછી ખબર પડી બ્લોગ મુકાઈ ગયો પછી વાત આ સાત તારીખે બે મહિના પૂરા થઈ. વાંધો નહીં, હેરા રાખે એવી ભૂલો. અને વાંચવા લખવાનું ચાલુ જ છે. હજી તો કેટલા થયા? પોણા દસ દસ થયા છે.
અત્યારે ક્યાં ઘરે હો કે?
હજી વાંચશું થોડીક વાર, હજી વાંચશું અને પછી આ બધા ઘરે જશે ને પછી હું સુઈ જઈ.
એ પ્રમાણે વાત કરી.
હજી તો ચાલુ રાખીએ બ્લોગ થોડો.
શું હાલે?
અહીંથી અહીંયા થઈ જાય. હા ભાઈ, જોવો, મોબાઈલમાં જ ચાલુ હોય છે.
હું
તમને એમ કે કોઈ કહીશે સામેવાળું, પણ સામેવાળા બધા છોકરાઓ છે, ત્રણ ચાર જણા કોન્ફરન્સમાં વાતો કરે.
પંદરે ટૂંકમાં આને શું કહેવાય?
એ મોજ છે યાર વેકેશનમાં.
ઋષિ. જો આ તમારા આ જ વાંધા આવે
ઋષિભાઈ એ કે આ વાંધા આવે, પણ જો તમે કરો એવું તો
તો મારે જવું પડે એમ
જો આ ભાઈ વાતું જ કર્યા રાખે. જો કે એ વસ્તુ સારું છે, બધા બંદા સાથે ઇન્ટરેક્ટ કરે છે, પણ બહુ ફોન ચાલુ હોય.
છે. મારે યાર જવું પડે એમ, તને ખબર તો
આપણે કંઈ એવો વિરોધ નથી કરતા, આ તો મેં કહ્યું તમને જાણ કરી દઉં.
તો અતુલ તું તો આવી ને.
અને વાંચવા લખવાનું ચાલુ જ છે. તો મળીએ થોડી વાર પછી. હું આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે આઠ વાગે આપણે બ્લોગ મૂકી જ દઈએ છીએ. અને કાંઈ ઇમ્પ્રૂવ કરવાનું કે કાંઈ સજેશન હોય તો કમેન્ટ સેક્શન ખુલ્લું જ છે, કમેન્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં જય સોમનાથ, જય દ્વારકાધીશ, ગુડ બાય.